આ ગ્રંથ છે ને સુંદર રીતે લખાયું છે અને સુંદર ભાવના અને આદર્શ જીવન સ્વામીએ ખૂબ અંદર દિલ રેડ્યું છે અને લખાયું છે. સર્વ તમે વાંચશો તો ખાલી ભાષા જ ને એમાં તમે જ્ઞાન થઈ જશે એવું. અને ખૂબ ખરેખર એમની મીઠી ભાષા અને અક્ષર અક્ષર ભાવ રેડી અને દિલથી લખ્યું છે. એટલે આ બધા ગ્રંથ વસાવજો. આ ગ્રંથ છે સામાન્ય 56 નાનું પુસ્તક કે એવું બધું નથી. આ ગ્રંથ છે એટલે વચનામૃતની જેમ અને આપણે કેટલો આદર ભાવ રાખીએ છીએ અને રાખી એટલે એવી રીતે આ ગ્રંથ છે એનો એટલે આદર ભાવ રાખીને અને તમે જ્યારે હોય વચ્ચે વચ્ચે પણ સમય મળે અંદર ગમે પાનું ખોલશો ને તો અંદર માલમ માલ થઈ જશે. એટલે સળંગ તો વાંચવાનું જ છે, પણ અમથા અમથા ખુદ બધું ખૂબ માલ નીકળશે. અને આપણું ઘર છે અને અક્ષરધામ તુલ્ય બનાવશે, એ ગેરંટી વાત છે, શંકા વિનાની વાત છે. તમે આપણું ઘર આ ગ્રંથ રહેશે ને દિવ્ય દિવ્ય ભેરું ભેરું લાગશે કે આપણે આ મોટી પ્રાપ્તિ થઈ છે. એવી રીતે બધા ખાસ. અને આ જે ગ્રંથ છે, જેમ બીજા બધા લોકો પોતાના ગ્રંથો વાંચે છે, આદર આપે છે, એવી રીતે આપણે પણ આ ગ્રંથ ખાલી શોભાને રાખી વસાવો નહીં, ખાલી પધરાવો નહીં, પણ વાંચવું. વાંચવાથી અંદર બધો માલ, કેટલો બધો માલ છે ખરેખર. બધાએ ખાસ વાંચવું, અભ્યાસ કરવો, સારી રીતે મનન ચિંતન કરવું તો તમે બ્રહ્મરૂપ થઈ જશે. આ મહિમા સહિત, આદરભાવ સહિત હવે ગ્રંથને જેમ અપાય છે મહત્વ, એ રીતે કરશો અને વાંચશો. ખાલી આપણે પધરાઈ દેવાનું નહીં એક જગ્યાએ, પણ એને અંદર ઉપયોગ કરો, વાંચવું વસ્તુ અને મનન ચિંતન કરવું, અને એ રીતે આપણે ખરેખર ઉપયોગ કરીશું તો આપણે તમે બ્રહ્મરૂપ થઈ જશે. ચોક્કસ વાત છે.